જય શ્રી રામ, શ્રી જય વીર મેહુલ યાદવ. આપણે આજે એક નવા વિષય સાથે આગળ વધીશું. વિષયનું નામ છે પિતા. જે આ આગળ ચાલે તો સિરીઝ પણ બનાવી શકીએ આમાં. અને આજે આપણે વાંચશું એમાં છે આ શ્રી સરદાર પટેલ વિદ્યાલય સુરેન્દ્રનગર દ્વારા પ્રકાશિત કરવામાં આવેલ છે 2014 આજુબાજુ. જોઈએ તો એક પ્રશ્ન છે, પ્રશ્નાર્થ ચિહ્ન કરેલો, કે પિતાનું આપણા જીવનમાં મહત્ત્વ હોય છે? માતા ઘરનું માંદડું હોય છે તો પિતા ઘરનું અસ્તિત્વ હોય છે. પણ ઘરના આ અસ્તિત્વને આપણે ક્યારેય સમજવાનો પ્રયત્ન કર્યો છે ખરો? પિતાનું મહત્ત્વ હોવા છતાં પણ તેના વિશે વધુ લખવામાં નથી આવતું કે વધારે નથી કહેવામાં આવતું. કોઈ પણ વ્યાખ્યાનકાર માતા વિશે બોલ્યા કરે છે. સંત મહાત્માઓ પણ માતાના મહત્ત્વ વિશે જ વધારે કહે છે. દેવદેવીઓએ પણ માતાના જ વધારે ગુણગાન ગાયેલા છે. લેખકો, કવિઓએ પણ માતાના ખૂબ જ વખાણ કર્યા છે. સારી વસ્તુને માતાની જ ઉપમા આપવામાં આવે છે, પણ ક્યાંય પિતા વિશે વધારે બોલાતું નથી. કેટલાક લોકોએ પિતાની કલ્પનાને કલમની ભાષામાં મૂકી છે, પણ ઉગ્ર, વ્યસની અને મારઝૂડ કરનારા જ હોય છે. આવા પિતાઓ સમાજમાં એકાદ બે ટકા હશે. પણ સારા પિતાઓ વિશે શું લખાયું છે ખરું? માતા પાસે આંસુનો દરિયો હોય છે, પણ પિતા પાસે સંયમની દિવાલ હોય છે. માતા રડીને છૂટી થઈ જાય છે, પણ સાંત્વના આપવાનું કામ તો પિતાએ જ કરવું પડે છે અને રડવા કરતાં કોઈને સંભાળવામાં વધુ મહેનત કરવી પડે છે. રોજ આપણને સગવડ કરી આપનારી માતા યાદ રહે છે, પણ જીવનની આજીવિકાની વ્યવસ્થા કરનારા પિતાને આપણે કેટલી સહજતાથી ભૂલી જઈએ છીએ. બધાની સામે મોકળા મને માતા રડી શકે, પણ રાત્રે તકિયામાં મોઢું છુપાવીને ડૂસકા ભરે છે તે પિતા હોય છે.
પોતાના પિતા મૃત્યુ પામે છતાં આપણા પિતા રડી શકતા નથી, કારણ કે નાના ભાઈ-બહેનોને સાચવવાના હોય છે. પોતાની માતા મૃત્યુ પામે તો પણ પિતા રડી શકતા નથી, કારણ કે બહેનને આધાર આપવાનો હોય છે. જીજાબાઈએ શિવાજીને ઘડ્યા એમ ચોક્કસપણે કહેવું જોઈએ, પણ તે સમયે શાહજી રાજાએ કરેલી મહેનતને પણ ધ્યાનમાં લેવી જોઈએ. દેવકી યશોદાના કાર્યની પ્રશંસા અવશ્ય કરીએ, પણ નદીના પૂરમાંથી મધરાતે માથા ઉપર બાળકને સુરક્ષિતપણે લઈ જનાર વસુદેવને પણ મહત્વ આપીએ. રામ કૌશલ્યાના પુત્ર. રામ હતા કૌશલ્યાના પુત્ર, પણ પુત્રવિયોગથી તરફડીને મૃત્યુ પામ્યા તે રાજા દશરથ હતા. પિતાનું ફાટેલું ગંજી જોઈએ તો સમજાય કે આપણા નસીબના કાણાં તેના ગંજીમાં પડ્યા છે. તેમનો દાઢી વધેલો ચહેરો તેમની કરકસર દેખાડે છે. દીકરા-દીકરીને નવા જીન્સ લઈ આપશે, પણ પોતે તો જૂના કપડાં વાપરશે. માંદા પડે ત્યારે તરત જ દવાખાને જતા નથી. તે માંદગીથી ડરતા નથી. પણ જો ડોક્ટર એકાદ મહિનો આરામ કરવાનું કહી દેશે તો શું કરવું તેનો ડર લાગે છે, કારણ કે દીકરીના લગ્ન અને દીકરાનું શિક્ષણ બાકી હોય છે. ઘરમાં આવકનું બીજું કોઈ પણ સાધન હોતું નથી. પહોંચ હોય કે ન હોય, પણ દીકરાને દીકરીને એન્જિનિયરિંગ કે મેડિકલમાં પ્રવેશ અપાવે છે. ખેંચ ભોગવીને પણ સંતાન નિમિત્ત હોસ્ટેલમાં પૈસા મોકલે છે. પિતા એ ઘરનું અસ્તિત્વ હોય છે. જે ઘરમાં પિતા હોય છે તે ઘર તરફ કોઈ પણ ઊંચી આંખ કરીને જોઈ શકતું નથી, કારણ કે ઘરના કર્તાહર્તા જીવંત છે. જો તેઓ કંઈ પણ કરતા ન હોય તો પણ મહત્વના કર્તાહર્તા તરીકેના પદ ઉપર હોય છે અને ઘરના કામ જુએ છે, સંભાળે છે. કોઈ પણ પરીક્ષાનું પરિણામ આવે ત્યારે માતા જ સૌથી નજીકની લાગે, કારણ કે બાજુમાં લે છે, વખાણ કરે છે, આશીષ આપે છે. પણ ગુપચુપ જઈને પેંડા પડીકા લાવનાર પિતા કોઈના ધ્યાનમાં રહેતા નથી.
બાળક આવવાનું હોય તેવી સુવાવડી સ્ત્રીનું ખૂબ મહત્વ હોય છે. પણ હોસ્પિટલની લોબીમાં પત્ની અને આવનાર બાળકની ચિંતામાં અસ્વસ્થ થઈને આમતેમ આંટા મારનાર એ આવનાર બાળકના પિતાની કોઈ નોંધ લેતું નથી. દાઝી ગયા, ઠેસ વાગી, માર વાગ્યો કે તરત જ ઓ મા આ શબ્દો મોઢામાંથી બહાર પડે છે, પણ રસ્તો ઓળંગતા એકાદ ટ્રક નજીક આવીને જોરથી બ્રેક મારે તો બાપ રે આ જ શબ્દ બહાર આવે છે. નાના સંકટો માટે ચાલે પણ મોટી સમસ્યાઓના વાદળો ઘેરાય ત્યારે પિતા જ યાદ આવે. કોઈ પણ સારા પ્રસંગે ઘરની દરેક વ્યક્તિ જતી હોય છે, પણ મરણના પ્રસંગે પિતાએ જ જવું પડે છે. પિતા શ્રીમંત સાસરું ધરાવતી દીકરીને ત્યાં બહુ જશે નહીં, પણ દીકરી ગરીબ ઘરમાં આપી હશે તો ભલે ઊભા ઊભા ખબર કાઢવા જવું પડે તો ચોક્કસ દીકરીના ઘરના ચક્કર કાપશે. યુવાન દીકરો ઘરે મોડો આવે ત્યારે પિતા જ તેની રાહ જોઈને મધરાત સુધી ઉજાગરો કરતા હોય છે. દીકરાની નોકરી માટે સાહેબ સામે લાચાર થનારા પિતા, દીકરીને પરણાવવા માટે ઠેકઠેકાણે મૂરતિયા જોવા માટે ઉંબરા ઘસતા પિતા, ઘરના લોકો માટે પોતાની વ્યથા અને જરૂરતને એક બાજુ મૂકી દેતા પિતા કેટલા ગ્રેટ હોય છે, ખરું ને? પિતાનું મહત્વ કોને સમજાય? પિતાને ખરા અર્થમાં સમજી શકે તો તે હોય છે ઘરની દીકરી, સાસરે ગયેલી કે ઘરથી દૂર રહેતી દીકરી. પિતા સાથે ફોનમાં વાત કરે ત્યારે પિતાનો બદલાયેલો અવાજ એક ક્ષણમાં ઓળખી જાય એ દીકરી. કોઈ પણ દીકરી પોતાની ઈચ્છા બાજુમાં મૂકીને પિતા કહે તે જગ્યાએ લગ્નની વેદી ઉપર ચડી જતી હોય તેવા પ્રસંગો શું આજે પણ સમાજમાં નથી બનતા? દીકરી પિતાને ઓળખે છે, સાચવે છે, બીજાઓ પણ પોતાને આ રીતે જાણે. ઓછામાં ઓછી એટલી તો અપેક્ષા બીજાઓ પાસે પિતા રાખે કે નહીં? આપણી પાસે તો થોડા ઉત્સવો છે.
જેને ઉજવતી વખતે માતા પિતાને યાદ કરી લઈએ. તેમના પ્રત્યેનું ઋણ ચૂકવવા આપણે તેમને પગે લાગીએ અને એમના આશીર્વાદ મેળવીએ અને આવા જ સંસ્કાર ધર્મ, નાત જાતના ભેદભાવ વગર આપણી પછીની પેઢીને પણ આપીને યથાશક્તિ પિતૃ અર્પણ કરીએ. હવે આગળ છે પિતાનો અનુપમ અને અનઉપેક્ષ્ય પ્રેમ. વ્યક્તિ માત્રના જીવનમાં એના બાળ ઉછેરથી માંડીને વિકાસ પ્રક્રિયાના પ્રત્યેક તબક્કે જેટલું મૂલ્ય અને મહત્વ એની માતાનું છે તેટલું જ એને સંસ્કાર મૂલ્યોનો વારસો પ્રદાન કરનાર એના પિતાનું પણ છે. તેથી જ તો કોઈએ ખૂબ સાચું કહ્યું છે કે જીવનરૂપી રત્ના પડ્યા છે માતા અને પિતા. એ પૈકી માતાના વાત્સલ્યના ગુણગાન ગાઈએ અને પિતાના સૌજન્યની ઉપેક્ષા કરીએ તો એ કેમ ચાલે? માતા અને પિતા વચ્ચે એક દેખીતું અંતર સ્વયં કુદરતે જ ઊભું કર્યું છે. જન્મ આપનારી માતા જનેતા પાસે પ્રત્યેક માનવ બાળ લાંબા સમય સુધી રહે છે. એનો ખોળો ખૂંદે છે અને એના વાત્સલ્યપૂર્ણ સાન્નિધ્યમાં સતત હૂંફ પામે છે. જ્યારે સાંસારિક, વ્યવસાયિક, આર્થિક, સામાજિક કે સેવાકીય જેવી અનેક જવાબદારીઓના ભારે બોજ નીચે જીવતા પિતા પાસે પોતાના પુત્ર કે પુત્રીને રમાડવા જેટલો કે બાળક બનીને એમની સાથે રમવા જેટલો સમય ન હોય એ મોટાભાગના પિતાઓ માટે તદ્દન સ્વાભાવિક હકીકત છે. એક માતાને નિજ સંતાનને વહાલ કરવાની કે આત્મીયતા કેળવવાની જેટલી ને જેવી તકો પ્રાપ્ત થાય છે તેવી ને તેટલી તકો એક પિતાને પ્રાપ્ત થતી નથી એ દીવા જેવી સ્પષ્ટ બાબત છે. ઘણીવાર તો ઘણા પિતાઓને વહેલી સવારે નિજ સંતાનો ઘસઘસાટ ઊંઘતા હોય ત્યારે નોકરી ધંધાર્થે ઘરની બહાર નીકળી જવું પડતું હોય છે. પછી એ બપોરે ઊભો ઊભો ઘેર જમવા આવે ત્યારે એના સંતાનો નિશાળે જતા રહ્યા હોય છે અને નોકરી ધંધાથી છૂટીને પછી કોઈ પાર્ટ ટાઈમ જોબ કરવા કે વ્યવસાય કરવા ગયેલો એ મોડી રાત્રે થાક્યો પાક્યો ઘરે આવે ત્યારે એના બાળકો જમી પરવારીને સૂઈ ગયા હોય છે.
જાતે અનેક દુ:ખ, કષ્ટ, વેદના વેઠીને, આછું પાતળું ઓઢીને, લુખ્ખું-સૂકું ખાઈ-પીને જીવનભર એક એક પાઈ પૈસો બચાવીને કરેલી મૂડીથી પુત્રને ભણાવનાર, દેવું કરીને એના માટે મોંઘાદાટ ટ્યુશનો બંધાવી આપનાર કે તેને વધુ અભ્યાસ માટે પરદેશ મોકલનાર પિતાનો ત્યાગ અનન્ય અને અનમોલ છે. પોતાના કરતાં પોતાનો પુત્ર સવાયો પાકે, પોતાની દીકરી દીકરા જેવી સાહસિક, હિંમતવાન અને નિર્ભીક બને. પોતાને જે આર્થિક મુશ્કેલીઓ, વિડંબણાઓ કે તકલીફો વેઠવી પડી તેવી પોતાના પુત્રને વેઠવી ન પડે કે અનુભવવી ન પડે. એના માથે કોઈ દેવું ન થાય. ઇતિહાસના કેટલાયે દ્રષ્ટાંતો આ વાતની ગવાહી પૂરે છે કે પુત્ર હુમાયુનો જાન બચાવવા પોતાના પ્રાણની કુરબાની આપનાર બાબરના હૈયે પોતાના પુત્ર માટે કેટલી ઉત્કટ પ્રેમભાવના હતી. પિતૃહત્યાના પાપમાંથી પુત્ર કુણિકને ઉગારી લેવા સ્વયં આત્મહત્યા કરી. આ આત્મહત્યા કરી લેનાર શ્રેણિક મહારાજના હૃદયમાં વહેતા અદ્વિતીય પુત્રપ્રેમની તોલે દુનિયાનો કયો પ્રેમ આવી શકે? માત્ર ઐતિહાસિક નહીં, ભલે કાલ્પનિક તો કાલ્પનિક, કિંતુ ગુજરાતી સાહિત્ય જગતની એવી તો કેટલીયે કથાઓ અને વાર્તાઓ અમરત્વને પામી છે જેમાં પુત્ર કે પુત્રીને ખાતર એના પિતાએ અપરંપાર દુ:ખો અને યાતનાઓ વેઠી છે. ઈશ્વર પેટલીકરની જનમટીપ નવલકથામાં પુત્ર ભીમાએ કરેલા ખૂનનો આરોપ પોતાના માથે હસતે મુખે ઓઢી લેનાર એના વૃદ્ધ પિતા દેવાની અંતરમાં એક માત્ર અરમાન આટલા જ હતા કે યુવાન પુત્રનો ઘરસંસાર રફેદફે ન થઈ જાય. એ એની પત્ની સાથે શેષ જીવન સુખ-શાંતિથી વિતાવી શકે. એ જ રીતે ધૂમકેતુની નવલિકા પોસ્ટ ઓફિસનો નાયક અલીડોસો પરણીને દૂર દેશાવર ચાલી ગયેલી દીકરી મરિયમના વિરહમાં રાતદિવસ ઝૂરતો અને એના એકમાત્ર પોસ્ટકાર્ડની ઇંતેજારીમાં દિવસો પસાર કરતો કરતો અંતે મરણને શરણ થઈ જાય છે એ ઘટના આગળ દુનિયાનો કયો પિતૃપ્રેમ ટકી શકે એમ છે? દેખીતી નજરે ભલે તમને માતાનું માતૃત્વ અણમોલ અને અવર્ણનીય ભાસતું હોય, પરંતુ એની સામે પિતાનું પિતૃત્વ પણ અનુપમ અને અનુપેક્ષીય છે એ હકીકત ભૂલવા જેવી નથી. આપણા પ્રાચીન ગ્રંથો વેદો, પુરાણો, ઉપનિષદો વગેરેમાં માતૃદેવો ભવની સાથે સાથે એટલા જ ગૌરવથી પિતૃદેવો ભવની ભાવનાને ભારોભાર બિરદાવી છે. ન કેવળ માતૃપ્રેમ પામવા કિંતુ પિતૃપ્રેમનું પિયુષ પીવા માટે થઈને પણ સ્વર્ગના દેવતાઓને જ નહીં, સ્વયં પરબ્રહ્મ પરમાત્માને પણ માનવદેહે અવતાર ધારણ કરવાની મહેચ્છા થયા કરી છે. શ્રીરામને માતા કૌશલ્યા પ્રત્યે અને શ્રીકૃષ્ણને યશોદા મૈયા પ્રત્યે જેટલો અહોભાવ હતો તેની સાથે તેમને પિતા દશરથ માટે અને નંદબાબા માટે લેશ માત્ર પણ ઓછો પ્રેમભાવ નહોતો તેની પ્રતીતિ શ્રીરામચરિત્ર અને કૃષ્ણચરિત્ર વાંચનારને થયા વિના રહેતી નથી. ભગવાન શ્રીરામે પિતા દશરથે આપેલું વચનનું પાલન કરવા સહેજ પણ આનાકાની કર્યા વિના 14 વર્ષનો વનવાસ જે સહજતાથી સ્વીકાર્યો છે તેની પાછળ એમની પિતૃભક્તિ પણ કારણભૂત હતી એમ કહ્યા વિના રહી શકાય એમ નથી. આટલું ન ભૂલવું જોઈએ કે પિતા માત્ર પુરુષ હોવાને કારણે તેમની લાગણી ગમે તેટલી છલોછલ હોય તોય એમાં પૌરુષી બરછટતા હોવાની જ. કિંતુ એ બરછટતાને કારણે એમની લાગણીનું અવમૂલ્યન કરવું એ કોઈ પણ સંજોગોમાં ઉચિત નથી. પ્રત્યેક પિતાની યુવાની નિજ નવજાત પુત્રની ચાલણગાડી બનવાથી શોભે છે અને પ્રત્યેક પુત્રની યુવાની વયોવૃદ્ધ પિતાની ટેકણલાકડી બનવાથી જ શોભે છે. જય શ્રી રામ.